બસ આ છે માધાપરનો મસ્ત મેળો, નાના યક્ષનો મેળો કહેવામાં આવે છે અને કચ્છનો આ મહત્ત્વનો મેળો કહેવામાં આવે છે. અને જે મેળો જામ્યો છે આજે પબ્લિક ખૂબ, રવિવાર છે અને લાભ લઈ રહી છે. બહુ દૂર દૂરથી ગામડાથી પબ્લિક આવી છે, ત્યારે મેળો આજે અલગ અલગ રંગોથી ખીલી ઉઠ્યો છે. એટલો અદ્ભુત આ મેળો છે અને માધાપર ગામની રોનક વધી ગઈ છે. આજે મેળો જોતા ખૂબ આનંદ લોકોને થઈ રહ્યો છે, એવી જનમેદની આજે પધારી છે. અને ખરેખર જે ધંધાર્થીઓ હશે, જે અલગ અલગ જગ્યાઓથી લોકો પોતે ચકડોળ લઈને આવ્યા હશે, એમને પણ મજા આવી છે, કારણ કે વરસાદ નથી. જો વરસાદ હોત તો એ લોકોને પોતાના ખર્ચા જે રોકાણ કર્યું હોય એ પણ લાગતું હોય છે, એટલે વેપારીઓ પણ બહુ ખુશ છે. જો આ માધાપરનો મેળો તમને સરસ બતાવી રહ્યા છીએ. પાછળ તળાવ છે, યક્ષ મંદિર પાછળની આ જગ્યા છે. સરસ જો મેળો છે અને મેળામાં તમે જુઓ પબ્લિક ફૂલ બજાર ભરાઈ ગઈ છે. સરસ મેળાનો લોકો લાભ લઈ રહ્યા છે અને મેળામાં પબ્લિક ખૂબ ભરચક લાભ લઈ રહ્યા છે. સરસ મેળો ભરાયો છે યક્ષ મંદિરના પ્રાંગણમાં અને મેળાની સરસ રમઝટ છે. ચકડોળ છે, સરસ રાઈડો છે અને અલગ અલગ વિવિધ સ્ટોલ લાગે છે. ત્યારે મેળો માનવ મેદનીથી આજે ફૂલ સજાઈ ગયો છે. અલગ અલગ રંગબેરંગી તમે જુઓ, માણસોએ રંગ પૂરી દીધા છે સરસ. આ મેળામાં થોડીક અલગ રાઈડ આવી છે અને એની ટિકિટ બસો રૂપિયા છે. બહુ ખતરનાક રાઈડ છે અને ખરેખર જે બેઠા હશે એને અદ્ભુત આનંદ થશે, કારણ કે રાઈડ અલગ અલગ હોય એટલે લોકો સ્પેશિયલ રાઈડનો એક્સપિરિયન્સ અનુભવ કરતા હોય છે. તમે જુઓ કારણ કે બધા લોકો રાઈડ જ જોઈ રહ્યા છે, નવો અનુભવ છે એના કારણે બધા લોકો એ રાઈડને જોઈ રહ્યા છે અને મજા આવે. તમે જુઓ કેટલા લોકો એ રાઈડને જોવા માટે પોતાના કેમેરામાં પણ બસ સીન કેદ કરી રહ્યા છે. જુઓ, અને ઉપર જે રાઈડનો લાભ લઈ રહ્યા છે એ પોતે પણ ચીસિયારો પાડી રહ્યા છે, કારણ કે એનો અનુભવ અદ્ભુત હશે. <laughs> સરસ, બરાબર, જોરદાર, સારો બિઝનેસ થાય. આ છે નાના બાળકોના ફુગ્ગાઓ, માછલી છે, હવા ભરેલી વસ્તુઓ બાળકોને બહુ ગમતી હોય છે. અને બહેનોની વસ્તુઓ છે, કટલરીવાળી વસ્તુઓ. મેળાની રમઝટ, જોરદાર મેળાની રમઝટ જામી છે અને વેપારી બહુ આવ્યા છે. અલગ અલગ સ્ટોલ ધારકો છે, ફેરિયા છે, રેકડીવાળા છે અને સરસ મેળો લોકો માણી રહ્યા છે.
ચંપલોનો સેલ હોય તો લોકો એના ભાવ બોલતા હોય છે અને ફૂલ જામ્યો છે સ્ટોલ એમનો. ગ્રાહકી વધતી ગઈ છે. ભાઈ ભાઈ, ખાણીપીણીના સ્ટોલ જ્યારે હોય ત્યારે ચટપટીમાં ડુંગળી અવશ્ય હોય તો એની ટેસ્ટ જોરદાર આવતો હોય છે. મકાઈના ડોડા છે, મેળો હોય એટલે મકાઈ અવશ્ય જોવા મળે આપણે. શું બનશે યાર? બુદ્ધિના બાલ.
હમ
ઓહો, જો ચાલુ થઈ ગયા વાલ બનાવવાની નહીં?
કોટન કેન્ડી
બરાબર.
ખાંડમાંથી બોલે એમ.
હમ ખાંડનો કલર ને મસ્ત બુદ્ધિના બાલ બની રહ્યા છે. હીટ આપે એટલે બને ડાયરેક્ટ નહીં, નીચે હીટ આપે. હા હા, બનતા જાય. જો બની ગયા. એટલે આવું છે મેળામાં, બધા પોતપોતાનો બિઝનેસ લઈને આવતા હોય અને બિઝનેસ જમાવતા હોય.
બોલો ને જોવે. Colour colour.
હવે લાગશે કલર. બુદ્ધિના બાલ કેમ બને તો આપણે આ જોઈ શકીએ લાઈવ. માધાપરના મેળામાં આવે છે ભાઈ, પોતાનો એક નાનો સ્ટોલ રાખીને બુદ્ધિના બાલ લાઈવ બનાવી નાખે. લોકો વસ્તુ લઈ રહ્યા છે. મેળાની મુખ્ય બજાર છે આ રીત. એમાં ખાસ કરીને વિવિધ પ્રકારના રમકડા હોય છે, એનો સેલ હોય છે. બંને બાજુ બજાર છે અને બજારની અંદર ક્યાંક કપડાના સ્ટોલ છે, ક્યાંક ખાણીપીણીના સ્ટોલ છે અને ખાસ કરીને કપડાં, કટલરીની વસ્તુઓ, રમકડા, આ બધી વસ્તુઓ છે. એટલે ખાસ મસ્ત બાળકોને મેળો કરાવી રહ્યા છે ભાઈ, સરસ. કારણ કે આવી રીતના બાળકોને ચલાવી તો બાળક થાકી જાય, એટલે ખાસ કરીને બાળકને માથે રાખીને મેળો કરાવતા હોય તો મજા આવે બાળકને કંભાઈ બેસાડીને મેળો કરાવે તો. જો ગુલ્ફી આવી, ગુલ્ફી વગર મેળો અધૂરો કહેવાય. ચટપટીથી ભરપૂર બજાર છે, મજા છે. આ બાળકો માટે ઢોલકીઓ આવી છે, નાની નાની ઢોલ ઢોલકીઓ. વાહ ભાઈ વાહ. આ ઘડિયાળનો સ્પેશિયલ સ્ટોલ છે, એટલે એમાં સ્પેશિયલ પ્રાઇસ લખેલી જ છે, એટલે લોકોને ભાવતાલ કરવાની જરૂર પડે નહીં, એટલા ભાવ પરફેક્ટ લખેલા છે અને પોતાને પસંદ આવે એવી બધી ઘડિયાળો છે. છે ને જામ્યો છે મેળો બરાબર. કારણ કે ગામડામાં પહેલાં મનોરંજનના સાધનો નહોતા, ત્યારે મેળા એમને આનંદ અપાવતા હતા અને મેળામાં આજુબાજુના ગામથી વિવિધ પ્રકારની વસ્તુઓ લઈને આવતા અને મેળો માણતા. હવે ચકદોડો બધા ચાલુ થઈ ગયા છે બરાબરના અને પબ્લિક પણ હવે આવી છે, એટલે મેળાની મજા તમે જુઓ. લોકો ગોળ ગોળ હવામાં ઘૂમી રહ્યા છે. ચકદોડ આખું માધાપર, નજીકનું ભુજ, ભુજિયો ડુંગર બધું જોતા હશે લોકો, ભાગ લઈ રહ્યા છે. અને અંદર જે રિંગ નાખી દે દસ રૂપિયા પચાસ રૂપિયા એવી બધી સ્કીમો છે.
યુવાનો પણ આવી રીતની રીંગો નાખતા હોય છે અને સ્કીમનો લાભ લેતા હોય છે. જો દિવ્યાંગ ભાઈ છે એ પણ મેળો કરવા માટે આવ્યા છે. આ મેળાનો સીન છે અને દિવ્યાંગ ભાઈ પોતાનો મેળો કરવા માટે પણ આવ્યા છે.
કાલના ઘેર જેવા કે નહીં એમ કહું.
પિંજરે કે પંખી રે તેરા દર્દ ન જાણે કોઈ. પણ ખરેખર આ પંખી પિંજરામાં કેદ છે, પણ પ્લાસ્ટિકના છે એટલે વાંધો નહીં, કારણ કે આ ભાઈને પાપ નહીં લાગે.
ગુરુ, કાલના ઘેર જેવા કે નહીં હોય અવાજ પડે રહ્યો. મારો અવાજ કાઢ નાખશી મારો.
પ્લાસ્ટિકના પોપટ છે એટલે પાપ નહીં લાગે. પિંજરે કે પંખી છે. ખાસ કરીને મેળામાં જે નાના માણસો હોય, આવી બધી વસ્તુ લઈને આવ્યા હોય તો એને ખાસ કરીને સપોર્ટ કરવાનો, કારણ કે ગામડાથી દૂર દૂરથી લોકો વસ્તુ વેચવા આવ્યા હોય. નાના બાળકોને પેલા રબરવાળા આવે ને દડા, એ સરસ બા વેચી રહ્યા છે. તો ખાસ કરીને લોકોએ આમનો સપોર્ટ કરજો અને મેળામાંથી વસ્તુ ખરીદજો. આ નાના શેરડીનો રસ અવશ્ય મળે અને સરસ શેરડીનો રસ, જલારામ શેરડી હાઉસનો રસ તૈયાર થઈ રહ્યો છે. પબ્લિક ફૂલ આવી છે અને મેળાની મજા લોકો લઈ રહ્યા છે, ગગન ચૂમી રહ્યા છે. સરસ પોતપોતાની મનપસંદ રાઈડોમાં આનંદ લઈ રહ્યા છે. આ મેન્યુઅલ ચકીડી છે એટલે ભાતીગળ સંસ્કૃતિમાં પણ પહેરવેશમાં પરંપરાગત એમના વસ્ત્રો સાથે ભાતીગળ સંસ્કૃતિ, ગ્રામીણ સંસ્કૃતિથી મેળાનો મજા લઈ રહ્યા છે. ગરમ ગરમ મકાઈ તૈયાર છે, સરસ. એટલી જગ્યાએ તમે મેળા કરશો ને જો મોતનો કૂવો હશે તો ભરચક પબ્લિક પોતાનો મેળાનો લાભ લેતા હોય છે. આ ફ્રૂટ, આ હવાવાળા રમકડા અને મોતનો કૂવો, ચકડોળ, બધું સમન્વય મેળામાં છે અને અહીંયાથી હૈયું દળાય એવી મેળાની રોનક જામી છે. તો પાછળ મોતનો કૂવો છે અને મોતના કૂવાવાળો ભાઈજી પાછળ પ્રચાર એવો કરે છે કે માલિકનો જન્મદિવસ છે અને બાળકોની ટિકિટ નહીં લાગે, તો મોટી ઉંમરના લોકો સાથે બાળકો સાથે મેળાનો આનંદ અને મોતનો કૂવો જોઈ રહ્યા છે. તો ખરેખર આ મેળો કચ્છનો બહુ મહત્વનો મેળો છે. તમે પણ જ્યારે ટાઈમ મળે ત્યારે નેક્સ્ટ ટાઈમ આવજો, અવશ્ય મેળાનો લાભ લેજો. ક્યાં છે, કોઈ જઈ રહ્યા છે, કોઈ ફરી રહ્યા છે, કોઈ વસ્તુ વેચી રહ્યા છે. જો આ રમકડા મસ્ત છે ને, આ પણ તોરણ છે, ઘરની સજાવટવાળી વસ્તુઓ છે. આ તમે જુઓ, બલ્કમાં ફુગ્ગા, અલગ અલગ હવાવાળી વસ્તુઓ, ઘર સુશોભનની વસ્તુઓ, ફૂલ. હવે મેળાની મજા લોકો લઈ રહ્યા છે.
ભરતભાઈ, અમને તો આ મેળો બહુ સરસ લાગી રહ્યો છે અને આ મેળાની અંદર આપ જોઈ શકો છો નવી નવી રાઇડ્સો આવી છે, ચીચુડા જોવા મળી રહ્યા છે અને આજુબાજુના ગામડાઓમાંથી જેટલા પણ ગામડાઓ છે ત્યાંથી અઢળક પબ્લિક અહીં મેળો જોવા માટે આવી રહી છે.